એક્ઝેક્ટ ત્રણ મહિના બાદ કોંગ્રેસના કદાવર નેતા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ hira jotva હવે જેલ મુક્ત થઈ ગયા છે. છવ્વીસમી જૂને ધરપકડ થયા બાદ છવ્વીસમી સપ્ટેમ્બરે તેમને જામીન પર મુક્ત કરી દેવામાં આવ્યા છે. જેલમાંથી બહાર આવ્યા બાદ પણ હીરા જોટવાએ ફરી એ જ જોશ, એ જ તેવર સાથે હુંકાર કરતા જોવા મળ્યા હતા. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ભરૂચ જિલ્લામાં સોળ ગામોમાં લગભગ સાડા સાત કરોડ રૂપિયાના મનરેગા કૌભાંડ મામલે મુખ્ય સૂત્રધાર કહેવાતા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ hira jotva છવ્વીસ સપ્ટેમ્બરે જામીન પર મુક્ત થઈ ગયા છે. છવ્વીસ જૂને hira jotva અને સત્યાવીસ જૂને તેમના પુત્ર દિગ્વિજય જોટવાની પોલીસે ધરપકડ કરી હતી. ચાર્જશીટ મુકાયા બાદ હીરા જોટવાએ ચીફ કોર્ટમાં જામીન અરજી મૂકી હતી. સર્વોચ્ચ અદાલતના જજમેન્ટને ટાંકીને જોટવાના જે વકીલ છે તેમણે જામીન માંગ્યા હતા અને કોર્ટે હીરા જોટવાની જામીન અરજી ગ્રાહ્ય રાખી છે અને કહેવાય છે કે પોલીસ તંત્ર સમગ્ર બાબતથી અજાણ છે, માટે નીચલી કોર્ટના હુકમને ભરૂચ પોલીસ ઉપલી કોર્ટમાં પડકારે તેવી શક્યતા છે. પણ જે રીતે આપણે અગાઉ વાત કરી તેમ જેલમાંથી બહાર આવ્યા બાદ પણ hira jotva ફરી એ જ જોશ અને એ જ તેવર સાથે જોવા મળી રહ્યા છે. સાંભળીએ તેમણે જેલમાંથી બહાર આવ્યા બાદ શું વાત કરી.
कभी ना तो डरा है, ना तो कभी डरेंगे, ना तो कभी डराएंगे। हिंदुस्तान આઝાદ દેશ છે, અમે આઝાદ દેશના નાગરિક છે, અમને કોઈ દબાવી શકે નહીં. એવી કોઈ તાકાત પણ નથી. જે કરવું હોય તે કરે. અમે હંમેશને માટે કાયદાને માન આપીએ છીએ. ન્યાયપાલિકાનો આભાર કે કાનૂની રીતે જે રીતે કાયદાની પ્રોસેસમાંથી પાસ થઈને આજે હું તમારી વચ્ચે ત્રણ મહિના પછી આવ્યો છું. આભાર એ વાતનો છે કે આપ સૌએ, હું અઠાવન વર્ષની ઉંમરમાં ક્યારેય બર્થડે નથી ઉજવ્યો, પણ મારી ગેરહાજરીમાં આપ સૌએ ઉજવો ભગવાન કૃષ્ણની સાનિધ્યમાં, અને એ ભગવાન કૃષ્ણના સાનિધ્યમાં તમે જે બર્થડે ઉજવો એ ભગવાનની અવળી તાકાત કે અગિયાર નવ થી છવ્વીસ નવ એટલે પંદરમા દિવસે સાડા પાંચે હીરાભાઈ ઇનકમિંગ માંથી બહાર આવી ગયા. એ તમારા લોકોનો સૌનો આભાર છે, તમારી તમારા લોકોની શ્રદ્ધા હતી, જેના લીધે ભગવાન કૃષ્ણએ સરપ્રાઈઝ આપી છે આ વિસ્તારને, ગુજરાતને. અને લોકશાહી શું છે એ પણ બંધારણ રીતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણે બંધારણ આપ્યું. એ બંધારણ મુજબ જ્યારે આ દેશ વર્તે છે ત્યારે કોઈ પણ ખોટા આરોપો હોય તો પણ ન્યાયપાલિકા હંમેશને માટે છેલ્લે વિજય આપે. એટલે જ કહું છું કે ફરીને કે સત્યમેવ જયતે. ખાસ કરીને બે જ વાત કરું કે એવી જ રીતે જે અંદરથી ઉમળકો છે, વાત કરવાનો તો સમય હજી ઘણો છે, પણ જે અંદરનો ઉમળકો છે એ ખાસ કરીને આહિર સમાજને અઢારે વર્ણે આખા ગુજરાતમાં આવેદન પત્રો આપ્યા. જે જે આવેદન પત્રોની અસર બંધારણીય રીતે સરકાર ઉપર થતી હોય એ થઈ છે, એટલે તમારો ખૂબ ખૂબ આભાર. કે યા તો સુરત હોય, તળાજા હોય, junagadh હોય, અમરેલી હોય, જામનગર હોય, કચ્છ હોય, પાટણ હોય, તમામ જગ્યાએ આવેદન પત્ર અપાણા હોય. આ કદાચ ગુજરાતનો પ્રથમ કિસ્સો હશે. એટલે એમના પાયાના તમે બધા કાર્ય કરો છો, કેટલાય સમયથી તમે રાહ જોઈને બેઠા છો, તમારા સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મુસ્લિમ બિરાદરોએ પણ એટલી દુઆઓ અને દવાઓ કરી છે એ પણ હું જાણું છું, એમનો પણ હું આભાર માનું છું. અને સમસ્ત સનાતન ધર્મ, સમસ્ત લોકોમાં પક્ષાપક્ષી પણથી દૂર રહીને ઘણા લોકોએ જેમણે મદદ કરી એ બધાનો ફરીથી એકવાર આભાર માનું છું. સત્યમેવ જયતે, સાલા ટૂટેંગે લેકિન ઝુકેગા નહીં. Thank you.
આ સિવાય મીડિયા સાથે વાત કરતા પણ તેમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
મેં ધરપકડ થઈ ત્યારે પણ એક જ શબ્દ વાપર્યો હતો કે સત્યમેવ જયતે. સત્ય પરેશાન થાય, પરાજિત ના થાય. હંમેશને માટે આખરે સત્યનો વિજય હોય છે અને નેવું દિવસે સત્ય બહાર આવ્યું, એટલે ન્યાયપાલિકાનો હું આભાર માનું છું. અને જે લોકોએ મને ઉત્સાહ, મારી સાથે સદવ્યવહાર કરી, મારા જન્મદિવસે ભગવાન કૃષ્ણને ધ્વજારોહણના કાર્યક્રમમાં હજારો લોકોએ પ્રાર્થના કરી, એ પ્રાર્થના પણ ફળી છે એમ હું માનું છું. કોઈ સંતે એમ કીધું છે કે મીરા નરસિંહ પોતાને ભગવાન મળ્યા, એમના પ્રમાણો આપતા ગયા એટલે કે લખતા ગયા. મને એમ લખે લાગે છે કે આપણે આવા સંજોગોમાં એ કૃષ્ણને યાદ ના કરીએ, એમણે કરેલી મદદને યાદ ના કરીએ તે બરાબર નહીં. અંતે સમયે તમારી મહેનત કરો. ગીતામાં કીધું કે કર્મ કરતો જા, ફળ મળશે જ. અને એ કાનૂની રીતે જે કંઈ કાનૂની સંઘર્ષ લડાઈની મહેનતના અંતે ન્યાયપાલિકાએ જે ન્યાય આપ્યો, ભગવાન કૃષ્ણએ જેલમાં જન્મીને રાજસત્તાની પીડા અને અન્યાયો સામે પડવા માટે જ અહીંયા જ્યારે જેલમાં જ જન્મ લીધો હતો, એ જ જેલમાં અમને નેવું દિવસ એવો જ કંઈક અનુભવ રહ્યો. આખરે સત્યનો વિજય થયો ભગવાન કૃષ્ણના. અને જે જે લોકોએ સુરતથી લઈને તળાજા, જુનાગઢ જિલ્લો, મોરબી, જામનગર, કચ્છ, પાટણ સુધીના જે આવેદનપત્રો આપ્યા એમને પણ આ તકે હું યાદ કરું છું. અને અઢારે વર્ણને, આહિર સમાજને મારા ખૂબ ખૂબ આભાર કે આપ જ્યારે આફતની ઘડીએ અમારી સાથે રહ્યા, અમારા પરિવારની સાથે રહ્યા, ત્યારે તમારો આભાર. કારણ કે સમય તો કોઈ પણ હોય, સારો હોય કે ખરાબ હોય, વ્યક્તિ જવાનો જવાનો ને જવાનો છે, પણ ખરક ખરાબ સમયે ધીરજ રાખવા માટે ખરાબ સમયે જે પડખે ઊભા છે એવા લોકોને ફરીથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આ એ hira jotva છે જે બે હજાર બાવીસમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે જુનાગઢથી મેદાનમાં ઉતર્યા હતા. જો કે એ પહેલા તેઓ ઓગણીસો એકાણું થી બે હજાર ચાર સુધી સુપાસી ગામના સરપંચ તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છે. આ દરમિયાન તેમણે ઓગણીસો પંચાણું થી બે હજાર સુધી વેરાવળ યુવક કોંગ્રેસ પ્રમુખ તરીકેની પણ કામગીરી સંભાળી હતી. બે હજાર થી બે હજાર પાંચ સુધી જુનાગઢ જિલ્લા કોંગ્રેસના ઉપાધ્યક્ષ તરીકે રહ્યા અને વેરાવળ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે બે હજાર છ થી બે હજાર તેર સુધી રહ્યા હતા. આ સિવાય તેમણે બે હજાર ઓગણીસ થી બે હજાર ત્રેવીસ સુધી પ્રદેશ કોંગ્રેસના મહામંત્રીની જવાબદારી સંભાળી અને બે હજાર બાવીસમાં કેશોદ વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી પણ લડ્યા હતા. હાલ તેઓ પ્રદેશ કોંગ્રેસના ઉપાધ્યક્ષ તરીકે કામગીરી બજાવી રહ્યા છે અને hira jotva જે છે એ ખેતી અને બિઝનેસ સાથે પણ સંકળાયેલા છે. એટલે કહી શકાય કે આ વિસ્તારના આટલા કદાવર નેતા જ્યારે વિસાવદરની ચૂંટણી સમયે ગેરહાજર હતા ત્યારે કોંગ્રેસે તેનું પરિણામ તો ભોગવવું જ પડ્યું છે. ભલે કદાચ કોંગ્રેસની જીત ન થઈ શકી હોત, પણ જે માર્જિન છે એ માર્જિનમાં ફેરફાર તો જોવા મળ્યો હોત. પરંતુ હવે જોઈએ કે જેલમાંથી બહાર આવ્યા બાદ hira jotva હવે આગામી સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ આવી રહી છે એમાં શું પરિણામો લાવે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.